ધબધબાટી વરસાદ બોલાવી રહ્યો છે મિત્રો, જોઈ લેજો. વીસ પાંચ બે હજાર ને પચીસના રોજ લગભગ વીસક પચીસ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો, ધબધબાટી બોલાવે કરાવાને ગાજવીજ ને વીજળી ને ઘડીક વાર વરસાદ આવે ને ઘડીક વાર કરા પડે ને ઘડીક વાર વીજળી પડે, બધું થઈ ગયું. આજ તો મોટા મોટા કરા સાથે પડ્યો ભાઈ વરસાદ. જોવો એકવાર ખાલી ધબધબાટી બોલાવે છે, ધબધબાટી. પાણી પાણી હમાતા નથી ક્યાંય, પોપટ પાણી ગયા છે. રાજકોટ જિલ્લાના જામકંડોરણા તાલુકામાં બારે મેઘ ખાંગા ત્યાં ઉનારે ભર ઉનારે ધબધબાટી બોલાવે. જય લે મિત્રો, બહાટે બોલે બહાટે. અડધી કલાક થઈ ગઈ આવો નવો વરસાદ ચાલુ છે. પવન થોડોક ધીમો પડ્યો પણ કડાકા ભડાકા બહુ છે, કરાય બહુ પડ્યા. હવે કરા બંધ થઈ ગયા છે અને અત્યારે વરસાદ ચાલુ છે. જોઈ લેજો મિત્રો, જામકંડોરણામાં, રાજકોટ જિલ્લાનું જામકંડોરણા. બધી બાજુથી વરસાદ આવે છે, ફરતી બાજુથી હો. બજારોમાં નદીઓ કરી દીધી ઓલી બાજુ. પોપટ પાણી જાય છે, પોપટ. પવન એવો છે, કઈ દેખાતું નથી, કઈ દેખાતું નથી. મિત્રો કમેન્ટ કરજો તમારે વરસાદ છે કે કેમ. જામકંડોરણામાં અત્યારે ધબધબાટી બોલાવે. વીસ પાંચ બે હજાર પચીસ, વીસ પાંચ પચીસ ના રોજ અનરાધાર વરસાદ પડે છે.
અડધી કલાક પોણી કલાક જેવો સમય થઈ ગયો છે. વીજળી બહુ કડાકા ભડાકા બોલાવે છે. જો ગાઈ જો કરાય બહુ પડે છે. અને વરસાદ તો જો કયું નો એક ધારો મંડાઈ જ ગયો હો ભાઈ, પોપટ બોલાવે. પાણી જો એકવાર ખાલી જોઈ રહ્યું જાય બારે મેઘ ખાંગા કરી દીધા છે. નદીઓ જવાની છે પોપટે પોપટ. હવે આમાં વાવણી કરવી કે ન કરવી અઘરો છે કેસ. શું કરાય ખેડૂત મિત્રો? ઝડપથી કમેન્ટ કરો, વાવણી કરાય કે ન કરાય? વીસ પાંચ બે હજાર પચીસ અત્યારે વરસાદ થયો હોય તો વાવણી કરાય કે ન કરાય? જરા કમેન્ટ કરી દેજો અમારા વાલા. વાવણી કરવી હોય તો કઈ વેરાયટી કરાય એ પણ જરા કમેન્ટ કરી દેજો. વીસ નંબર, બાવીસ નંબર, ગિરનાર. જય લ્યા, ફૂલ મોજમાં આવી ગયા છે ઘણા બધા. અનરાધાર વરસાદ પડે છે જામકંડોરણામાં. અડધી પોણી કલાક જેવો ટાઈમ થઈ ગયો ને પાણી પાણી કરી નાખ્યું છે મિત્રો. જો અત્યારે શરૂઆતમાં કરા પડતા હતા, વીજળી બે ત્રણ જગ્યાએ તો પડી ગઈ છે. એટલે વાત પૂછવામાં એવી અત્યારે ધબધબાટી બોલે છે. વરસાદ તો એક ધારો મંડાઈ ગયો. જેમ ગુજરાત ટાઇટન્સ મંડાઈ ગયું હતું ને સાઈ સુદર્શન ને શુભમન ગિલ, એમ મંડાઈ ગયા છે અત્યારે મેઘરાજા. પેલા આમથી વરસાદ આવતો હતો, હવે આમથી ના આવે. હવે આમાં દઈશ પડતી નથી ખેડૂતને બિચારાને, શું કરવું એ. એક તો તલિયું પડી છે, વાવેતર કરવું કે ન કરવું, વાવેતર કરવું તો શેણું કરવું, બધી મૂંઝવણમાં છે અત્યારે. એવી પોઝિશન છે, પોઝિશન એવી ખરાબ થઈ ગઈ છે ભાઈ. રાજકોટ જિલ્લાનું જામકંડોરણા તાલુકો. મિત્રો લાઈક કરતા જાજો, અહીંયા સુધી આવ્યા છો તો એકદમ ફ્રી થાય છે. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મારા વાલા. સુપર ચેટ પણ તમે કરી શકો છો જો મજા આવી જાય તો. કડાકા ભડાકા થઈ રહ્યા છે મિત્રો, જોઈ લેજો, ક્યાંક વીજળી પડવાની થઈ એવું લાગી રહ્યું છે. મિત્રો ઝડપથી લાઈક કરો અને વિડીયોને શેર કરો અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તમારે ત્યાં વરસાદ છે કે નહીં?
Very good, thank you, ખૂબ ખૂબ આભાર. અત્યારે આપણે લાઈવમાં વીસક જણા જેવા જોડાઈ ગયા છે, બધાનો ખૂબ ખૂબ આભાર. વિડીયોને શેર કરી દેજો અને લાઈક કરતા જાજો મારા વાલા. ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તદ્દન ફ્રી છે, તદ્દન ફ્રી, સાવ મફતમાં, એક પણ રૂપિયાનો ખર્ચ નથી. એટલે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરતા જાજો. આપણી ચેનલ SJ Farming Lifeમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વરસાદને લગતી માહિતી તમામ અપડેટ વહેલી તકે જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અને અત્યારે જો જામકંડોરણામાં, રાજકોટ જિલ્લાના જામકંડોરણા તાલુકામાં બારે મેઘ ખાંગા કહી શકાય, કારણ કે અડધી પોણી કલાક જેવો ટાઈમ થઈ ગયો છે અને કન્ટિન્યુઅસ ધબધબાટી બોલાવા. આમાં સમજાતું નથી ખેડૂતોને વાવણી કરવી કે શું કરવી. વાવણી કરવી તો શું કરવું, કયું વેરાયટી વવાય અત્યારે, કે વાવણી કરાય કે ન કરાય, કમેન્ટ કરી દેજો મિત્રો. બે દિવસના લાંબા વિરામ બાદ પાછો મેઘરાજા આવી ગયા છે, કારણ કે હમણાં બે ચાર દી પહેલા જ આવી જ રીતે ધબધબાટી બોલાવી હતી ને નદીઓ ગાંડી તૂર કરી હતી, પાછો આજે આવી ગયો છે. આજે નદીઓમાં પાણી આવી ગયા છે, સો ટકાની વાત છે મિત્રો. જોઈ લેજો મિત્રો, અત્યારે જામકંડોરણામાં ધબધબાટી બોલાવે વરસાદ અને ધરતી ઉપડી ગઈ છે સુરત જવા માટે. જે મિત્રો નવા જોડાણા છે એને રિક્વેસ્ટ છે કે આપણી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરતા જાજો, લાઈક કરતા જાજો, તદ્દન મફત છે મિત્રો. વીસ પાંચ બે હજાર પચીસના રોજ જામકંડોરણામાં ધોધમાર વરસાદ, અનરાધાર કયો તો હાલે, હાંબેલા ધાર કયો તો હાલે, બધી રીતનો વરસાદ પડ્યો છે. કરાય એવડા પીડા, વીજળી એવી પડી, બે ત્રણ જગ્યાએ વીજળીનો પડવાનો અવાજ આવ્યો એટલે વીજળી તો ક્યાંક પડી ગઈ છે, એ વાત પાકી છે. જોઈ લ્યો મિત્રો, આઈપીએલમાં શુભમન ગિલે જેમ બહાટી બોલાવી સાઈ સુદર્શન, એમ અત્યારે વરસાદ બહાટી બોલાવે.